અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં તલવારો સાથે આતંક મચાવનાર તત્વોની પોલીસે શાન ઠેકાણે લાવી છે. ગુરુવારની રાત્રે પંકજ ભાવસાર નામના આરોપીના સાગરીતોએ વસ્ત્રાલ ખાતે કેટલાક દુકાનો તેમજ જાહેર રસ્તા પરથી પસાર થતા લોકો પર તલવાર સહિત ધોકા વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. ત્યારબાદ અમદાવાદ પોલીસ દોડતી થઈ હતી, જે મામલે ગઈકાલે રામોલ પોલીસે ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ કરી. ત્યારબાદ જે સ્થળ પર તે લોકોએ આતંક મચાવ્યો હતો ત્યાં લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. એટલું જ નહીં, આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરોપીઓના ગેરકાયદેસર ઘર પર ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ જેટલા આરોપીઓના મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા. સાથે જાહેરમાં કૃત્યને અંજામ આપનારા આરોપીઓની પોલીસે સર્વિસ પણ કરી હતી.
રોડ પર નહીં જાય પણ કાકા સસરા ઘરે રહેશે. અરે અમારા કાકા સસરા ઘર છે, અરે અમારા ઘર છે, બીજાના ઘરમાં કેમ કાઢો તમે?
રાખો.
અરે પણ કાકાના ઘર છે. બીજાના ઘરે તો રહેવા દો.
હા, ચલો, મહિલા.
આમ બેસી જાઓ. અરે પેલા બાને લાવો તો બાપા, એમને બીપી વાળા, મને પેલા એમનું ટેન્શન છે. તમે મને એમાં લાવી દેવા તો તમને હાથ, તમે મોટા છો, અમે નાના છીએ, તમે બે હાથ થોડું તો માનવતા રાખો. તમે જો કહી દીધું ને તો એક એક પોલીસ વાળાને હું નહીં છોડું.
હાલો, હા, લોકેશન મોકલો, ત્યાં આવી જજો.
જો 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 જો. ઓ, thank you, આભાર આપનો.
ત્યારે આ મિલાડો અમને બોલાવતા.
પાછળ પાછળ. એ રાહુલભાઈ નીચે.
હાથ ઉપર રાખ, હાથ ઉપર રાખ, હાથ ઉપર રાખ.
ભાઈ, થોડા પાછળ આવતા રહો. આપણા બધા સૈનિકો પાછળ આવતા રહો.
और भी लेके आ जाओ जल्दी।
આવી રહ્યો છે. જોડીના ફેલાતો ન હોત. એમના જે આકા છે, ગેંગના લોકો સાથે મળી અને આ કૃત્ય.